રાજકોટના વોર્ડ નંબર પંદરમાં આવેલી શાળા નંબર નવ્વાણું છેલ્લા ઘણા વર્ષોથી ભાડાના મકાનમાં ચાલી રહી છે, જેને કારણે નવા શાળા ભવનની માંગ પ્રબળ બની છે. બસોથી વધુ વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરે છે તે આ શાળા માટે કાયમી મકાન ન બનવા પાછળ કોંગ્રેસના નેતાઓ રાજકીય કારણો જવાબદાર હોવાનો આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે આ વોર્ડ કોંગ્રેસ હસ્તક છે. આ મુદ્દે શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમ પૂજારાએ જણાવ્યું કે વોર્ડ નંબર પંદરમાં ટીપી સ્કીમ પાસ થયા બાદ જ શાળા માટે જગ્યા ફાળવી શકાશે. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે વિદ્યાર્થીઓના ભણતરમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ. જો કે કોંગ્રેસ અગ્રણી હરેશ ભારાએ શાસક પક્ષ પર આક્ષેપ ચાલુ રાખ્યા છે.
હરેશભાઈ ભારાઈ. હા, અમે કોર્પોરેટરને સાથે રાખીને, કોર્પોરેટર અને વિપક્ષ નેતાને સાથે રાખીને rajkot મહાનગરપાલિકાના કમિશનર સાહેબને અનેક વખત રજૂઆત કરેલી છે અને કોર્પોરેટરને આ વિસ્તારના સ્થાનિક હોવાથી એમને ખબર હોય તો એમને જનરલ બોર્ડમાં આ બાબતે અનેક વખત પ્રશ્ન ઉઠાવેલો છે, પણ એ લોકો એમ કહે છે કે અહીંયા ટીપીનો પ્રશ્ન છે. આ વિસ્તાર પછાત વર્ગ હોય તો અહીંયા ટીપી, મને એવું લાગે છે પ્રશ્ન કે ભાઈ વીસ વર્ષ સુધી ટીપી આવવાની નથી. જો તમારે સ્કૂલ બનાવવી હોય તો અનેક તમારી રીતના બની શકે છે, પણ આ લોકોને બનાવી નથી. છેલ્લા સત્તર વર્ષથી ભાડા ઉપર ચાલે છે. બનાવવાની વાત તો ત્યારે એક પણ વ્યક્તિ અહીંયા સ્થળ વિઝિટ પણ કરેલી નથી અને જો જેમને સ્થળ વિઝિટ કરેલી હોય તો અમને પુરાવા રજૂ કરે. માન્ય શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ એક વખત આવેલા હતા, ત્યારે એમની સાથે અમે લોકો હતા.
વિક્રમ પૂજારા, rajkot નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન. પ્રથમ તો શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર માને છે. આદરણીય આપણા તેના વડાપ્રધાન અને જે તે સમયે મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે શાળા પ્રવેશોત્સવ પણ એટલા માટે ચાલુ કરાવ્યો હતો કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ. ટૂંકમાં જ તમને વાત કરું, મૂળ મુદ્દા ઉપર જ આવી જાઉં છું કે વોર્ડ નંબર પંદરમાં જે અમારી સ્કૂલ નંબર નવ્વાણું જે છે એ અત્યારે ભાડાના મકાનમાં છે. આ જે આક્ષેપો કરવાવાળા છે એમને પણ ખ્યાલ છે, ત્યાંના કોર્પોરેટર આદરણીય શ્રી વસરામભાઈને પણ ખબર છે અને એ પણ સમજ છે કે ભાઈ ત્યાં ટીપી ફાઇનલ નથી થઈ. જ્યારે આપ પણ સમજી શકો કે ટીપી ફાઇનલ ન થઈ હોય, કોઈ કોર્પોરેશનના માધ્યમથી જે તે ટીપી ફાઇનલ થાય અને એમાં જે પ્લોટ થાય તો એમાં શૈક્ષણિકનો હેતુ હોય, આરોગ્યનો હેતુ હોય, પ્લોટ હોય તો આપણે અહીંયા નવી સ્કૂલ બનાવી શકીએ. ઘણા સમયથી આ અમને પણ ધ્યાનમાં છે, અમારી પણ માંગણી પણ છે. તો જ્યાં સુધી ટીપી ફાઇનલ ન થાય ત્યાં સુધી કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે. એટલે ઘણા વર્ષોથી ત્યાં આપણે સરસ મજાના બે ભાડાના મકાન બાજુ બાજુમાં છે, ત્યાં આપણે બાળકોને શિક્ષણ સારી રીતે આપી જ છીએ. એમને એ ખ્યાલ નથી, એમને માત્ર આક્ષેપો કરવા છે એટલા માટે આવી વાત કરે છે. પરંતુ આપણી rajkot મહાનગરપાલિકાની ત્રાણું સ્કૂલ છે, જ્યાં પણ ક્યાંય વિદ્યાર્થીઓ ઓછા હોય અથવા તો બે નજીક નજીક શાળા હોય તો સ્વાભાવિક છે કે શાળા પ્રવેશોત્સવ આપણે બે સ્કૂલનો રાખતા હોય છે. એટલે અત્યારે આપણી ત્રાણું સ્કૂલમાં ઓમ શાળા પ્રવેશોત્સવ છે, પણ જ્યાં કાર્યક્રમ કરી છે એ આપણી અડસઠ સ્કૂલમાં કરીએ છીએ. એટલે એવું નથી કે આ પંદર આમાં જ નવ્વાણું નંબરની સ્કૂલમાં જ આપણે શાળા પ્રવેશોત્સવ નથી કર્યો. અન્ય જગ્યાએ પણ જ્યાં બાજુ બાજુમાં સ્કૂલ હોય અથવા ઓછી સંખ્યા હોય તો બે સ્કૂલને ભેગી કરી અને આપણે શાળા પ્રવેશોત્સવ કરીએ છીએ.